જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ છે સિદ્ધપુરનો મેળો, જ્યાં શેરડી ખૂબ જ વખાણવામાં આવે છે અને ખાવામાં પણ મીઠી લાગે. તો આ બધા અમારો પરિવાર, અમે અહીંયા આવી ગયા.
હો હો જોવા જવું.
શું કરી બનાવી?
હોવ.
સભા હારી સૂર્યની વાત.
ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા. ઇનામ ખોલો નસીબ નંબર છે પેલો દસ રૂપિયા. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા. ઇનામ દસ રૂપિયા, દસ રૂપિયા, દરેક વસ્તુના દસ રૂપિયા. તમારા નાની મોટી આઈટમ દસ
Pinu હાથ પકડ. જો મોબાઈલ. બધા સૂઈ ગયા છે, બાર વાગી ગયા છે એટલે મેળામાં બધા સૂઈ ગયા. જો આ બધું બંધ થાય છે.
પેલા કોનથી મોટી ઓઇલ આવવાનું હોય. સમસાને તમે જોઈ શકો છો આ સિદ્ધપુરનું સમસોન.
મમ બોલ, આ ભાઈ આવું. હા
આ સમસોન વખત કોઈને દાટું બાટું ભંડારો તો આવી જજો લઈ. કે વાહન
હમ
બધી બોલો ઠાઠડીઓ લાવે. હા, ગુડ મોર્નિંગ બબુતાજી.
બોલ, આવું આવ્યું.
આ બધું મેળો છે, કારણ કે તમારે ફરવા આવી જજો અત્યારે. આજે તો પૂનમની વાર છે, નકર જતું રહે. મસ્ત મસ્ત જેકેટ બનાવ્યા વળી આપણા ઓલે. આ તકદો રેડી. આ બધો મેળો પણ કોઈ ચાલુ કરતું નહીં, નકોમાં જોવા આયા એવું આમ છો તો હો.
અને પપ્પાને જો જતા કયો?
આગળ કોને પેલો નારિયેળ પડે.
જય શ્રી કૃષ્ણ. તો જો અડધા જાગન અડધા ઊંઘ. હમ હમ બહાર ચા બની રહ્યો હો. નકસુરા.
હું સાડા દસની આસપાસ. એ હા, એ હા, હું વાત.
હાલા છોકરા.
ખાવાનું બાબુ? ના ના, આગી હવે.
લે. લે, ચાઓ રાખન ચાય. હમ
શું કરો? હમ પાણી હરે અંદર તો
હમ તો કાયમ હોય.
ના બાબુ આપણે પાપા આ ઈંડા કના રે? અને
ખબર નહીં.
આમાં નણંદના ઈંડા હજુ આવરા આવરા થયા વળી. અને અત્યારે અમે એમના ઘેર જઈ રહ્યા છીએ. કદાચ ઊંઘ્યા જ હશે રાતના, રાતે મોડા આવ્યા હતા ત્રણ વાગે એટલે ઊંઘ્યા હશે અત્યારે તો. પણ અત્યારે જઈને આપણે ઊંઘ બગાડીએ એમની, જેમ કે અમારે જવાનું ઘરે હવે તો પછી લેટ થઈ જાય ને વધારે પડતું, એટલે મેં કીધું ભેગા થઈને પછી નીકળી જઈએ. હજુ અમે વહેલા ઉઠ્યા હતા ઘરે જવાના કારણે. અને આ જો બધું મજા આવે ને બબુ, મજા આવે ને? એકમાં હેડો, હા હા, ને એકમાં હેડવાનું. જો બબુ હેડા, બાબુ દ્વારા. હા, એ તો ઉઠી ગયો હલે. હું તો કહું ઊંઘ્યા છે, હું તો કહું ઊંઘ્યા છે હજુ. પપ્પાને તો જઈને આવતા રહીએ.
દૂધ ગાય પણ ચાણ આવે દૂધ વાળો.
હું તો અંદર
બસ ઉઠીને તો દાંતણ કરીને તો શેરડી એ ખાધી.
જયલો ઊંઘ્યો હજુ.
શેરડી ખાધી નાખ્યું?
જો જયલો ઊંઘ્યો હજુ તો.
શેરડી ખાધી કે નહીં?
પેલી ઉંદેરી રહી
આ રહીને કે ખો.
ને છે. પંખો પંખો ચાલુ કરો ને, ધાપ લાગે. હું
હા, તારું ખાવું છે.
બબલી ચાલની ચા બાજુ ખાલી
એમના મને કલા બાબુ આનું દાંતણ લીધું તી.
શેરડીનું.
લાકડો લાકડો શું ચૂકવાનું નહીં બાબુ, લાકડો શું ચૂકવાનું કે નહીં? કોણ આવ્યું? પરવીન આવો. એ આયા આપણા ગાયક કલાકાર આવી રહ્યા. હા, કલાકારનું નામ શું હોય રે?
વાકણ આવી જાય.
બિલ્લા નહીં લાગતા.
માઇક ચો મેલીને આયા કલાકાર? માઇક માઇક ગાવાનો.
માઇક તાર માઇક ના હોય, હમણાં કામ ચાલુ હોય ને પછી પછી થાય. અત્યારે માઇક ના હોય,
પહેલી વાર ચૂલો હળગાવાનો કે ગેસ?
હા, બાર મહિને ચૂલો ચા મેલવા હરગાણા.
ચૂલો ચાલુ જ હોય.
તો અહીંયા તો વાસણ બાસણ પડ્યા ઘસવાના. મારી રાહ જોઈને એ વાસણ બેઠા છે રે. જો પાણી ચાલુ થઈ ગયું એમ તો
મને તો મજા આવે પાણીમાં આવવાના. મને પુણ્ય આયા.
મજા આવે. ઓહો, નદી જાય લે. ઓહો, બસ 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 બસ, બગરવાનું નહીં બેટા. ના બાપનું પેન જોઈએ સાપરામ.
રબો જઈએ.
તો મિત્રો, આજે આપણે રસોઈ બનાવી છે મારા નણંદના ઘેર, તો ત્યાં જમવાનું જમવા.
હું આવડા
તો વિડીયોમાં બન્યા રહેજો.
જોવા અહીં મને ચાકો પડ્યો પણ દુખાતું હે નહીં.
હે, બહુ તાકાતવાળા કહેવાય તમે તો. તો આજે એમના ઘેર જમવાનું છે મારા નણંદના, તો એ પણ સરસ મજાનું જો જમવાનું બનાવવા અમારા માટે. ભજીયા ને રોટલી ને શાક અને છાશ પણ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જમવાનું મજા આવશે જોવાની પણ. તો અહીંયા જમી અને પછી ઘરે જવાનું છે. ઘરે જઈ અને પછી મમ્મીના ઘરેથી અમારે ઘેર કડી તરફ જવાનું છે, અમારા ગામ તરફ, જ્યાં અમે રહીએ છીએ ત્યાં. તો જમી કરી અને હવે અમે નીકળી ગયા, જે જઈએ છીએ અહીંથી. તો થોડી વાર થશે. આવજો, બાય બાય. તો જો લાકડા લઈ લીધા ઘર માટે.
ટાટા.
અને આવજો, હવે મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં. ત્યાં સુધી આવજો બધા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. તો અમે પહોંચી ગયા છીએ ઘરે. આ બજારનો રસ્તો છે અમારા કડી, મોટું શહેર છે અહીંયા. સરસ મજાની બધી વસ્તુ અહીંયા મળી રહે છે. આવજો, બાય બાય.